તો જો આપણે માજાની ગુલ્ફી કરી નાખી છે. માજા વહી દીધી થોડી, નાના થઈ ગયા જારો મસાલો ના ખાતા. ગઈ બહાર નીકળશે એટલે ઓગળી.
Yeah.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ, તમારું ફરી સ્વાગત છે આજે એક મારા નવા વ્લોગમાં. તો જો અત્યારે વાગવા જાય છે 7 વાગવા જાય છે અને આગળ જયા માસીને હમણાં આવે છે. અમારે ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે અમારા ઘરે. તો હમણાં જયા માસીની આવે છે, તો એ ભજીયા મસ્ત બનાવે છે. એટલે આપણે ભજીયા અને વડાને એવું બધું બનાવવાનું છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચાલો તો અમે હમણાં જયા માસી આવે એટલે અમે ભજીયાને બનાવી તો તમને દેખાડીએ. હા, થોડો થોડો પંખો ચાલુ કરી નાખો. વિરાજભાઈ જોઈ લે અમારા. આમ કરી દે કે હાલો ભજીયા ખાવા બધાય.
એમ હાલો ભજીયા ખાવા.
કે બાઈ બનાવ્યા કે
નહીં, શૂટિંગ ઉતારે, શૂટિંગ ઉતારે.
એ તો શૂટિંગની એલર્જી હે. જો આજે એમાંથી ભજીયા બનાવ્યા હે.
કોણ હે?
હે,
કોણ હે?
કોઈ નથી, માસી એમનો વિડીયો બનાવું.
એકલો છે ને?
હા, બટેકાની ચીપ્સ, બટેકાની પતરી, મરચાં, ફૂલવડા. હા, મસાલો ધાણા જીરું દઉં. તો જો આપણે માજાની ગુલ્ફી કરી નાખી છે. માજા વહી દીધી થોડીક, તો એને મેં ફ્રીજમાં રાખી દીધી હતી, તો એની આપણે ગુલ્ફી થઈ ગઈ છે. તો થોડીક પાણીમાં રાખીને નાના થઈ ગયા જારો મસાલો ના ખાતા. નળે કેવો ફૂલ છે ને, કંઈ નહીં. તો આપણે એને થઈ ગયા ઓલી શું કહેવાય, તો આપણે એને ઓગાળી લઈ પાણીથી. તો આપણે માજાની ગુલ્ફી થઈ ગઈ, થોડીક ઓગળી ગઈ છે, તો એમાં નાખી દઈએ આપણે, પછી કેવી નીકળે. બરફ જેવી તો નીકળે છે જ, બહુ ઓગળી નથી. હે, થોડીક ઓગળી ગઈ છે, એટલે બહાર નીકળશે એટલે ઓગળી જાય બધી. હજી થોડીક ઓગરાવી જો, મજા આવે, ગુલ્ફી જેવી થઈ ગઈ. ના ના, હે જી.
થઈ જાય, થઈ જાય મસાલો નહીં તમારો સુકાઈ જાય યાર, ઓગળી ગયો હવે. એનો મસાલો સુકાઈ જાય. મેં વળી ફ્રીજમાં રાખી દીધી. કલર બદલી ગયો. ગરમ કરી નાખો. ચમચી જો ભેગી.
स्पष्टीकरण भी उन्होंने दिया। उन्होंने कहा कि अगर वो नॉर्मल स्टांस में होते तो उनको जाके लगती गेंद। सही फैसला वो थोड़ा अंदर आ गए थे। स्लोअर गेंद ये अच्छा करते हैं, स्लोअर मोशन
કઈ વાંધો નહીં, હાલશે હવે. ગરમ થઈ જાય ને, થોડી ગરમ કરવી પડે. તો જો આપણે ગરમ કરવી પડી આમ, ત્યાં થોડી પીવા જેવી થાય છે. તો હજી બરાબર તો ઓગળી નથી, પણ હાલશે હમીરને. હા, થોડીક ઓગળી ગઈ હવે. હજી આમાં ઘણી, હું મારી આમાં રાખી દઉં થોડીક. આપણે હમીરને દઈ આવી. ટેસ્ટ કરો. અરે ઠીક, ઓગળી જાય આગળ, પી તો ખરા.
તો ચાલો, જો અત્યારે વાગવા જાય છે 9 અને અમે બધાએ જમી લીધું છે અને મસ્ત મજાના જયા માસીએ ભજીયા બનાવ્યા હતા, મરચાંના વડા બનાવ્યા હતા, બટેકાવડા, પછી ફુલાવડા બનાવ્યા હતા અને બટેકાની પતરી પણ બનાવી હતી. બહુ મસ્ત મજાની બનાવી હતી અને ચટણીને એવું બધું મસ્ત બનાવ્યું હતું. અને આજે ભઈલું આવ્યો. શું કરે? કેમ ના રમી લીધું એને? હા, નવો હે. પછી એ ગયો તો, વિરાજ લઈ ગયો તો રમવા માટે, દેવા આવ્યો તો ભઈલું. અમે બધાએ જમી લીધું મસ્તનું, બહુ જ મજા આવી. મસ્ત ભજીયા બનાવ્યા હતા માસી. કેમ કે અમારે આટલામાં ગમે એને ભજીયા બનાવવા હોય ફૂલવડા, તો અમે જયા માસી એક જ બનાવી, કેમ કે એમને બહુ મસ્ત ના આવે, એકદમ પોચા અને મસ્ત. આપણે દુકાનમાં ક્યાંય એવા ન જડે એવા મસ્ત બનાવે. તો આજ બહુ જ મજા આવી ગઈ અમને જમવાની અને તમે પણ વિડીયોમાં જોયા હશે કેવા છે, તમને કેવા લાગ્યા એ કમેન્ટમાં જરૂરથી કહેજો. તો આપણે મળશું પાછા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.